રાજુલાના ચાર નાળા નજીક એસટીબસ કાર અને બાઈકનો અકસ્માત સર્જાતા ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત, ચારને ઈજા પહોંચી. આ ટ્રિપલ અકસ્માત ત્રણ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, ચાર લોકોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. એસટીબસ અને કાર અકસ્માત સર્જાતા કાર પૂછે કૂછા બોલી ગયા. કારમાં બેઠેલા ચાર લોકોમાંથી ત્રણ વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. બાઇકમાં બેઠેલા ત્રણ વ્યક્તિ અને કારમાં બેઠેલ એક વ્યક્તિ કુલ મળીને ચાર વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડ્યા. ટ્રિપલ અકસ્માતની ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા, કારમાં ફસાયેલ લોકોને બહાર કાઢ્યા. એસટીની સામેથી આવી રહેલી કાર ડિવાઈડર ઠેકી એસટી સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો, જેમાં એસટીની પાછળ આવી રહેલ બાઇક એસટીમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ ઘટનાની જાણ એસટી અધિકારી અને રાજુલા પોલીસને થતાં જ પીઆઈ પોલીસ સ્ટાફ સહિત ઘટના સ્થળે પહોંચી અકસ્માતને લઈ વધુ તપાસ હાથ ધરી.